સંચાલકો બહુ જ ધ્યાન રાખીને સંમતિ પત્રક આપીને જ્યારે ટૂર લઈ જાય છે, પણ ક્યાંક ને ક્યાંક નાની મોટી ક્વેરી ભૂલ રહી જતી હોય છે કે જેમ કે બોટમાં બેસવાની જે સંખ્યા છે એનું ધ્યાન કર્મચારીએ રાખવું જોઈએ. કર્મચારી એટલે અમારા શિક્ષકો, જે ટૂરમાં શિક્ષકો ગયા છે એને એટલીસ્ટ બોટમાં ચૌદ છોકરા, વીસ છોકરા કે બાવીસ છોકરા એથી વધારે બેસાડે છે તો બોટમાં બેસવાની ચોખ્ખી ના પાડવી જોઈએ, કારણ કે બાળકો એ આપણા છે અને આપણા બાળકોને કંઈ પણ થાય તો આપણા બાળકને થયું એટલું જ દિલમાં દુઃખ થાય. સંચાલકો પણ દુઃખી હોય, શિક્ષક દુઃખી હોય અને આપણા બાળકો છે, તો આ પહેલામાં પહેલી તકેદારી સંચાલકો તરીકે, શિક્ષક તરીકે આટલી તો જરૂર રાખવી જોઈએ.
કે શિક્ષકો દ્વારા એટલે સંચાલકો દ્વારા જે અમને ઇન્ફોર્મેશન કે જે આપવામાં આવે છે એ પ્રમાણે આપણે ચાલવું જોઈએ. સૌ પ્રથમ તો કે ભાઈ કીધું છે કે તમારે આટલા જ છોકરાને લઈ જવાના, આટલા જ, તો એ આપણા મગજમાં હોવું જોઈએ. જે શિક્ષકોથી જે ભૂલ થઈ છે એ ના થવી જોઈએ અને જે પ્રમાણે જે નિયમ હોય એ પ્રમાણે એ લોકોએ ચાલવું જોઈએ કે જે આપણા ટ્રસ્ટીશ્રી હોય કે સંચાલકશ્રી હોય કે ત્યાંના જે ટુરિસ્ટવાળા જે હોય છે એ પ્રમાણે આપણે વર્તન કરવું જોઈએ, એ પ્રમાણે વ્યવહાર કરવો જોઈએ. એના વિશે તો જે બોટ ચાલક હોય એણે થોડી તકેદારી રાખવી જોઈએ કે ભાઈ પહેલાં તો એણે જોવું જોઈએ કે ભાઈ જેકેટ છે કે નહીં, જેટલા છોકરા છે એટલા જેકેટ હોવા જોઈએ. પ્લસ શિક્ષકોને પણ જોવું પડે કે ભાઈ આવું આપણે બોટમાં બી મુસાફરી કરીએ છીએ તો થોડુંક એમણે પણ ધ્યાન રાખવું જોઈએ અને થોડી ઇન્ફોર્મેશન થોડી કલેક્ટ કરવી જોઈએ કે ભાઈ નહીં, આવું ના થવું જોઈએ, એવી તકેદારી રાખવી જોઈએ.
જે બોટ સવારી કરાવતા હોય એમને એકચ્યુઅલી ગાઈડ કરવું જોઈએ કે આટલો વેટ બોટ ઉઠાઈ શકશે કે ના ઉઠાઈ શકે, અને લાઈફ જેકેટ ના હતા એ પ્રમાણે પણ થોડી તકેદારી એમને રાખવી જોઈએ અને શિક્ષકોને પણ પૂછવું જોઈએ કે આટલું આમાં વેટ ઉચકી શકશે બોટ કે નહીં ઉચકી શકે.
અ, એક તો આ કે બધાને અ, જે પણ શિક્ષક હોય કે તે બોટવાળા હોય, બધાને સચેત રહેવું જોઈએ કે આપણે શું કરીએ છીએ, કે આટલા બધા છોકરાઓ ના બેસાડીએ. અને ટીચર્સને પણ જોવા જોઈએ કે લાઈફ જેકેટ અને વજન વધારે ના હોય બોટમાં, જે રૂલ્સ છે અકોર્ડિંગ ટુ that આ લોકોને રૂલ્સ જે છે ને બ- બધા પાલન કરવા પડે. પણ આ બહુ જ દુઃખદ ઘટના છે અને મ, શિક્ષકો માટે અને વિદ્યાર્થીઓ માટે મારા તરફથી અ, શ્રદ્ધાંજલિ.